સરસ સરસ સરસ.
બ્રો બ્રો અનિલ કરશે, ઉભા રહો, શાંતિ રાખો.
ઉપર.
બોલો અંબે માતા કી જય, ભરવંતે માતા કી જય. ભાદરવી પૂનમના આવતા જતા પદયાત્રીઓને લાભાર્થી ગાયત્રી મંડળ પરિવાર એસી ઘર ઉમતા ભુણાદર તરફથી આજે અહીંયા આઈસ્ક્રીમના કેમ્પનું આયોજન કરેલ છે, તો આવતી જતી પ્રજાને તેનો લાભ લેવા ખાસ વિનંતી. આ આખા કેમ્પના ખર્ચનું સૌજન્ય પટેલ દિનેશકુમાર આત્મારામદાસ એસી ઘર પરિવાર તરફથી રાખેલ છે. હસ્તે મોરુનભાઈ. માતાજી તેમની મનોકામના પૂર્ણ કરે અને એમના અખૂટ ભંડાર ભરેલા રહે અને આવા સારા કાર્યોમાં હંમેશા તેમનો હાથ આગળ રહે અને ગામને, ભુણાદર પાર્ટીને, સર્વને આ રીતે મદદ કરતા રહે એવી પરમ કૃપાળુ પરમાત્માને ખૂબ ખૂબ પ્રાર્થના.
માત કી જય, ઉમિયા માત કી જય. અંબાજી માતાના પગપાળા સંઘ નિમિત્તે
જોજો ભાઈ, નહીં
કાકા, તમે
પગપાળા અંબાજી સંઘના યાત્રીઓને આવતા જતા એમના પાણીની પરબોના નિમિત્તે આત્મારામભાઈ શંકરદાસ પટેલ તરફથી આ એક સુંદર એ સેવા કહેવાય. પાણી એ અમૃત કહેવાય અને પાણી પીવે એટલે એને સાચા આશીર્વાદ પણ અંબાજી માતાના મળે છે. એ નિમિત્તે આજે આ કેમ્પ રાખ્યો છે. આયોજક મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ. જય અંબે.
પટેલ દિનેશકુમાર આત્મારામ શંકરદાસ ખડકી ના પુત્ર જે સુરત રહે છે, એમના તરફથી આજે આઈસ્ક્રીમનો પગપાળા સંઘનો જે પગપાળા સંઘ જાય છે તેમના આઈસ્ક્રીમનું જે ખર્ચ છે એમના તરફથી દાન પેટે આપવામાં આવેલું છે. માતાજી તેમને ખૂબ સુખી રાખે. ધન્યવાદ. એમ.